નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાનક એ સ્વરચિત છે અને સંપૂર્ણપણે કાલ્પનિક છે. દોસ્તો, એક નગર હતું. નગર ખૂબ સમૃદ્ધ હતું. તમામ પ્રકારની સુખ સુવિધાઓ પ્રશાસન દ્વારા નગરજનો માટે પ્રસ્થાપિત કરવામાં આવી હતી. પરંતુ એક દિવસ બને છે એવું કે નગરની અંદર, આખા શહેરમાં આકસ્મિક રીતના ખૂબ જ દુર્ગંધ આવવાનું ચાલુ થયું. દુર્ગંધ ખૂબ જ અને અસહ્ય હતી. લોકો ત્રાહિમામ થઈ ગયા અને પ્રશાસન આ દુર્ગંધ કયા કારણોસર આવે છે એ શોધવા માટે અલગ અલગ પ્રયોગો કર્યા, વૈજ્ઞાનિકોની મદદ લીધી, સ્થાનિક પ્રશાસને પણ એમાં ઘણો બધો સૂક્ષ્મ દર્શન કર્યું, પરંતુ ક્યાંયથી પણ આ દુર્ગંધ ક્યાંથી આવે છે એ વસ્તુ કોઈ પકડી શકતું નહોતું. હવે આ સમયની અંદર ગામની બહાર એક રગલો નામનો મજૂર રહે. એ રોજ ગામની અંદર સવારે આવે અને મજૂરી કામ કરે. બાંધકામની અંદર એ મજૂર તરીકે સિમેન્ટ રેતી ભેળવે, આવા બધા છૂટક મજૂરીના કામ કરે અને સાંજ ટાણે એ પોતે ગામની બહાર ગામના પાદરે એમની તૂટી ફૂટી ઝૂંપડીની અંદર રહે. એને પણ ગંધ આવતી હતી, પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે નગરની સીમા જ્યાં હદ છે એટલામાં જ દુર્ગંધ આવતી હતી. નગરની સીમાની બહાર જતા રહ્યો એટલે દુર્ગંધ ના આવે. આશ્ચર્યનો પાર લોકો માટે નહોતો કે આ આ આવું કેમ બને છે. એક દિવસ લોકોને ત્રાહિમામ પોકારતા જોઈને બિચારો ગરીબ મજૂર રગલો રાતના વિચારે છે અને પોતાની ઝૂંપડીમાં ફાટેલી એક ભગવાનની છબી એને સામે વાત કરે છે. આમ રગલો કોઈ ભક્ત નહોતો. ક્યારેક એની પાસે રોટલા ખાતા પૈસા વધે તો દસ રૂપિયાનું અગરબત્તીનું પડીકું લાવે અને મનમાં આવે તો ભગવાનને અગરબત્તી કરે, અને ઘણીવાર દસ રૂપિયા ન મળ્યા હોય તો ભગવાનને કાંઈ અગરબત્તી કરે એવો એનો નિયમ નહોતો. પણ એ રાત્રે ભગવાનને સાથે વાત કરે છે કે હે ભગવાન, તું તો કેટલો દયાળુ છો, તું સરસ મજાના ફૂલોમાં રંગ ભરે છે, તું ફૂલોમાં સુગંધ ભરે છે, અને આ ગામ આવું સારું અને આ ગામને કેવી હેરાનગતિ છે, ગામમાં દુર્ગંધ ખૂબ આવે છે. ભગવાન, તારે કંઈક કરવું જોઈએ. આવી સામાન્ય એક દરખાસ્ત કરીને ઈશ્વરને રગલો આખો દિવસનો મજૂરી કરીને થાક્યો અને ઘસઘસાટ સૂઈ જાય છે. અને બને છે એવું, એ જ રાત્રે ભગવાન રગલાને સ્વપ્નમાં આવે છે અને ભગવાન સ્વપ્નની અંદર રઘલા સાથે સંવાદ કરે છે. ભગવાન રઘલાને જગાડે છે કે ભાઈ રઘુ, જાગ દીકરા. રઘલો સ્વપ્નમાં જાગે છે અને ભગવાનને વંદન કરીને કહે છે કે પ્રભુ, શું વાત છે, આજે તમે મને યાદ કર્યો? ભગવાન હસતા હસતા કહે છે કે બેટા, તું તો મને કામ સોંપીને ઘસઘસાટ ઊંઘી ગયો છો, પણ તે મને કામ સોંપ્યું છે એટલે મારે કરવું જોઈએ ને, એટલે હું તને મળવા આવ્યો છું. રઘલો કે મેં શું કામ સોંપ્યું છે? રઘલો તો ભૂલી ગયો. એટલે ભગવાને યાદી આપી કે તે નહોતું કીધું ગામમાં દુર્ગંધ આવે. એટલે રઘલાને ઓચિંતાનું યાદ આવ્યું એમ આશ્ચર્ય, હા હા, એ કામ તો મેં તમને સોંપ્યું હતું, તો ભગવાન એ ગામમાંથી દુર્ગંધ જતી રહેશે? ત્યારે ભગવાન કહે છે કે તારે રઘલા થોડોક પ્રયાસ કરવો પડશે, તારે મને મદદ કરવી પડશે, હું બધું નહીં કરું, તારા નિમિત્ત માત્રથી આ ગામની દુર્ગંધ દૂર કરાવીશ. એટલે રઘલો કહે કે કેવી રીતના ભગવાન, મને જરાક સમજાવો, હું કાંઈ જાજુ ભણેલો નથી, તમારી ભગવાનની વાત મારા સમજમાં ના આવે. એટલે ભગવાન કહે છે કે તું આ ગામમાં જે દુર્ગંધ આવે છે એની પાછળનું કારણ તમારા ગામના જે શેઠ છે ને, એ શેઠના સ્ટેચ્યુ સ્કૂલમાં, જાહેર ચોકમાં, ઘણી બધી પબ્લિક બિલ્ડિંગની અંદર એના મોટા મોટા સ્ટેચ્યુ છે, એ સ્ટેચ્યુમાંથી દુર્ગંધ આવે છે. એટલે રઘલો માથું ખંજવાળવા માંડ્યું કે પ્રભુ, આ વાત શું તમે કરો છો? એ શેઠ તો કેટલા દયાળુ હતા, એણે કેટલું દાન આપ્યું છે, અમારા ગામમાં હોસ્પિટલો બનાવી છે, અમારા ગામમાં નિશાળ બનાવી છે, અમારા ગામમાં દેવસ્થાનો બનાવ્યા છે, અમારા ગામમાં એને કેટલું બધું બનાવ્યું છે, એને કરોડો રૂપિયાનું દાન આપ્યું છે, અને તમે ભગવાન એના વિશે આવી વાત કરો, તમારી કંઈક સમજણ ફેર થતી લાગે છે. એટલે ભગવાન કહે છે, બેટા રઘુ, મારી ક્યારેય સમજણ ફેર નથી થતી, હું જે કંઈ કહું છું એ બરોબર કહું છું. તો રઘલો કહે છે કે ભગવાન, મને આ વાતમાં વિશ્વાસ નથી બેસતો, તમે ફોડ પાડીને સમજાવો. હું તો શેઠ તો બહુ સારા વ્યક્તિ હતા, એનું થોડા સમય પહેલા અવસાન થઈ ગયું છે એ મને ખબર છે, અને દાન કરતા એ મને ખબર છે, પણ તમે એમ કહો છો કે શેઠના સ્ટેચ્યુમાંથી, મૂર્તિમાંથી આ દુર્ગંધ આવે છે અને આના કારણે આવે છે, એ મને બહુ ગળે નથી ઉતરતું. એટલે ભગવાન રઘલો સમજે એ રીતે બધી વાત કરે છે. જો રઘલા, તારા શેઠને તું બહુ સારા ગણસ ને, દયાળુ ગણસ ને, એ શેઠ તારો કીર્તિનો ભૂખ્યો હતો, એને એની નામના જોતી હતી અને નામના પાછળ પણ એની એક મેલી મુરાદ હતી. એ મેલી મુરાદ એ હતી કે એ શેઠને ઘણી બધી ફેક્ટરીઓ ચાલે, ઘણા બધા બિઝનેસ ચાલે, વિદેશોમાં પણ એટલા બિઝનેસ એના ચાલે, ખૂબ પૈસા હતા, એ પૈસાની ટેક્સ ચોરી કરતા. એ ટેક્સ ન ભરવો પડે એટલા માટે એ દાન આપતા અને થોડું દાન આપી અને ટેક્સમાંથી મુક્તિ મેળવવા માટે ઘણા બધા પૈસા એ પોતે ઉચાપત કરી લેતા, સરકારનો ટેક્સ ભરતા નહીં. અને બીજી વસ્તુ, એ દરેક જ્ઞાતિ સમાજની અંદર દાન કરતા. એને બીજું પ્રતિષ્ઠાનો ખૂબ મોહ હતો કે મારી નામના બધે હોવું જોઈએ, બધી જગ્યાએ મારું જ હોવું જોઈએ, બધું મારું નામ, મારું નામ. અને રઘલા, એની ઘેલછા, એનું ગાંડપણ તો એવું હતું કે કદાચ હું આ ધરતી ઉપર આવ્યો હોય ને તો એ મારી કરતાંય મોટો થવા સાબિત કરે, અને એણે જ્યાં સુધી જીવતો હતો ત્યાં સુધી હું જ ભગવાન છું એવી રીતના વર્તન કરતો હતો. અને સાંભળ લકરા, એ શેઠ જ્યાં જ્યાં જેટલા જેટલા મંડળો છે એમાં એ પોતે સંચાલક હતા. એને કર્મચારીનું ખૂબ શોષણ કર્યું છે, થોડો પગાર આપીને દિવસ રાત વૈતરું કરાયું છે. અરે એના ઘરના ઘાટી એની કેટલી પેઢીઓ ત્યાં ખપી ગઈ, પોતાના હાડ ચામડા ગાળી નાખે એવી શેઠની ચાકરી કરી, છતાં એને બે ફદ્યાનો પગારે કોઈ દી વધારે નથી દીધો. એને ખૂબ બધાનું શોષણ કર્યું છે. અને રઘલા, આવા માણસો માટે મને ખૂબ નફરત અને ધૃણા છે કે જે લોકો બહાર દેખાવ એવો કરે છે કે અમે બહુ દાન આપીએ છીએ, પણ હકીકતે એની પ્રતિષ્ઠાનું દાન આપતા હોય છે, એનો પાયસ ઈગો હોય છે. અને પ્રતિષ્ઠાની ભૂખ, નામની ભૂખ અને પાછળ એ ટેક્સ ચોરી, આ બધી બાબતો મારી નજર બહાર નથી. અને એટલે એની કોહવાઈ ગયેલી માણસાઈ, જે મરી ગયેલી માણસાઈ, એ શેઠ માણસના નામે કોહવાઈ ગયેલી એક જીવતી લાશ હતી. એટલે આ એમના સ્ટેચ્યુની અંદર એ દુર્ગંધ આવે છે. તો રઘલો કે કે ભગવાન, હવે એ એની ભૂલને કારણે આખું ગામ ભોગવે છે. બે હાથ જોડીને રઘલો કહે છે, ભગવાન કાંઈક તમે રસ્તો કાઢો. એટલે ભગવાન કહે છે, કંઈ વાંધો નહીં રઘલા, તે પ્રાર્થના કરી છે અને તું બહુ ભાગ્યે જ પ્રાર્થના કરે છે, અને હું તારી પ્રાર્થના માટે ઝંખતો હોઉં છું, કારણ કે તારી પ્રાર્થના નિર્દોષ, નિખાલસ અને સમષ્ટિ કલ્યાણની પ્રાર્થના હોય છે, અને આવી પ્રાર્થના મને ગમે છે. બાકી જગતના મોટા ભાગના લોકો તો મારી પાસે રોજ સવારે ભીખ જ માગતા હોય છે, અને ભિક્ષુકો કરતાં મને તારી જેવા માણસો વધારે વહાલા લાગે. કંઈ વાંધો નહીં, ચાલ રઘલા, હું કહું એમ કર. તું આજે એવું કરજે કે તારી ગામની બાજુની નિશાળ છે ને, ત્યાં કાલ સવારે માસ્તરને મળજે, એ માસ્તર બહુ સારા છે. એ શિક્ષક છોકરાના કલ્યાણ માટે સમાજને ઉપયોગી ઘણા સેવાકીય કાર્ય કરે છે, એટલે તું એને મળજે. અને રઘલો વચ્ચે ભગવાનને કહે છે કે ભગવાન, મારી વાત કોણ માને? હું એક ગરીબ માણસ રહ્યો, મારી વાત માને કોણ? ત્યારે ભગવાન કહે છે, તું ચિંતા ન કર, મારું કામ જ્યાં સુધી પૂરું નહીં થાય ત્યાં સુધી તારી જીભ ઉપર માં ભગવતી સરસ્વતીનું હું સ્થાપના કરીશ અને મારી દિવ્ય શક્તિથી તારી વાતમાં બધાને વિશ્વાસ ઊભો થાય એવી મારી લીલા કરીશ. એટલે તું ચિંતા નહીં કરતો, તું મારી ઉપર છોડી દે. તારે તો અર્જુનની જેમ યુદ્ધ કરવાનું છે, બાકી તારી રથની રાસ, તારી રથની દિશા એ સારથી તરીકે હું પકડી રાખીશ, તું ચિંતા ના કર. એટલે ભગવાને બધું રઘલાને સમજાવી દીધું. બીજે દિવસે રઘલો માસ્તરને નિશાળમાં મળે છે અને માસ્તરને કહે છે કે સાહેબ, આ બાજુ આવો, મારે તમને એક વાત કરવી છે. એટલે માસ્તરે પણ નાક ઉપર રૂમાલ બાંધ્યો હતો, છોકરાઓએ રૂમાલ બાંધ્યા હતા, દુર્ગંધ આવતી હતી એટલા માટે. તો કે બોલ રઘલા. એટલે છાનો મનો રઘલો માસ્તરને કહે છે કે સાહેબ, આ જે સ્ટેચ્યુ છે ને, એ સ્ટેચ્યુને આજે રાત્રે એમાંથી દુર્ગંધ આવે છે, એમાંથી કેવી રીતના છટકવું, એમાંથી મુક્તિ કેવી રીતના મેળવવું હું રાત્રે કહીશ. એટલે માસ્તર પણ વિચારમાં પડી ગયા કે આ બિચારાને આવડી આ ક્યાંથી ખબર હશે. પણ માસ્તર સારા હતા એટલે એને વિશ્વાસ મૂક્યો, કદાચ ગામને આ દુર્ગંધમાંથી મુક્તિ મળતી હોય તો રઘલાને મળવામાં કંઈ વાંધો નહીં. એટલે એ રાત્રે રઘલો અને માસ્તર મધ્યરાત્રિએ શાળામાં ભેગા થાય છે અને રઘલો કહે છે કે સાહેબ, તમે આમ શેઠનું સ્ટેચ્યુ છે ને એ સૂંઘો. એટલે માસ્તર સૂંઘે છે અને કહે છે કે રઘલા, આમાં તો બહુ દુર્ગંધ આવે છે. તો કે હા, આ ગામમાં જેટલા જેટલા શેઠના સ્ટેચ્યુ છે ને એમાંથી દુર્ગંધ આવે છે, એટલે તમે એવું કરો, આ સ્ટેચ્યુનું નાક તમે ખેંચો એટલે નાક તમારા હાથમાં આવી જશે. એટલે માસ્તર કહે છે કે શું રઘલા, તારું છટકી તો નથી ગયું ને? આ આરસપાણની મૂર્તિ છે, મારી ચપટીથી શું નાક ખેંચાય? હથોડા મારીએ તો એ તૂટે એમ નથી. રઘલો કહે છે કે સાહેબ, તમે હું કહું એમ કરો તો ખરા. એટલે માસ્તર ઓલા શેઠનું સ્ટેચ્યુ તો એનું નાક ખેંચે છે, તો શેઠના હાથમાં જાણે ચમત્કાર થયો એમ એ શેઠનું નાક શિક્ષકના હાથમાં આવી જાય છે. એટલે શિક્ષકને પણ રઘલાની વાત ઉપર વિશ્વાસ બેઠો.
પછી રગલો શેઠ માસ્તરને કહે છે કે સાહેબ, તમે એવું કરો, આ મૂર્તિ સૂંઘો. એટલે મૂર્તિ સૂંઘે તો મૂર્તિમાંથી દુર્ગંધ છે જતી રહે છે. એટલે શિક્ષક કહે છે, એટલે રગલા વાત સાચી, આખી સ્કૂલમાંથી દુર્ગંધ જતી રહી. તો કે હવે તમારે કામ કરવાનું છે, હું તમારી સાથે આવીશ. કાલે સવારે આપણે શેઠની હવેલીએ જશું અને શેઠને એના શેઠના વંશજો છે ને એને એક વાત તમારે કરવાની છે, કારણ કે મારી વાત એ માનશે નહીં. તો શિક્ષક કે બોલ રગલા, શું કહેવાનું છે? અને રગલાએ આખી વાત કરી શિક્ષકને, અને બીજા દિવસે શિક્ષક અને રગલો શેઠની હવેલીએ પહોંચે છે. શેઠના બાળકો, એમના દીકરા દીકરીઓ એ બધાને બોલાવીને કહે છે, તો એ બધા પણ માસ્ક પહેરીને દુર્ગંધથી હેરાન થતા હોય છે. એટલે કહે છે, બોલો શિક્ષક સાહેબ, શું કામ છે આજ તમે સવારના અમારી હવેલીમાં આવ્યા? એટલે શિક્ષક કહે છે કે એક નમ્ર પ્રાર્થના છે અમારી. તો કે શું? તો કે ભગવાને તમને ઘણું બધું આપ્યું છે અને મને એક એવો વિચાર આવ્યો છે, રગલાને સ્વપ્ન આવ્યું છે, એટલે સ્વપ્નની વાત તમારી સુધી લઈને આવ્યા છે. એટલે શેઠના દીકરા કહે છે, બોલો શું અમારે કરવાનું છે? તો કે આ ગામ તો જ દુર્ગંધમાંથી મુક્ત થશે કે તમે ત્રણ કામ કરશો તો, અને શેઠની પણ એવી ઈચ્છા છે, એમ કરીને માસ્તરે વાત કરી. એટલે શેઠના બાળકો કહે છે કે શું? એટલે રઘલો અને શિક્ષક કહે છે કે આ ગામમાં એક એવું અનાથ આશ્રમ બનાવો જેમાં ગરીબ ગુરબાના બાળકો, નિરાધાર બાળકો મફતમાં નિઃશુલ્ક ભણી શકે, એની રહેવા જમવાની તમામ પ્રકારની સુવિધા તમે ઊભી કરો. બીજું, તમે આ ગામમાં એક સરસ મજાની હોસ્પિટલ બનાવો જેમાં તમામ લોકોને ફ્રી સારવાર મળે અને તમે જેટલા આના કર્મચારી છે એનું પૂરતું વેતન મળે એ પ્રકારની વ્યવસ્થા કરાવો. અને આજે જ તમે ભગવાનની સામે સાક્ષીએ પ્રાર્થના કરો અને વચનબદ્ધ થાઓ એટલે એ ચમત્કાર થશે અને આખા ગામમાંથી દુર્ગંધ જતી રહેશે. એટલે લોકો અને શેઠના બાકીના ઘરવાળા બધા ત્રાસી ગયા હતા અને શેઠ પાસે ઘણી બધી સંપત્તિ હતી, એટલે એ પ્રતિજ્ઞા કરે છે અને માસ્તર એક ટકોર પણ કરે છે, રગલો પણ કહે છે કે મને સ્વપ્નમાં એવું પણ એક સૂચના મળી છે ભગવાન તરફથી. એટલે શેઠના દીકરો પૂછે છે કે શું સૂચના મળી છે? તો કે બસ તમારે આ બધું કામ કરવાનું છે, પણ ક્યાંય તકતી નથી મારવાની કે ફલાણા શેઠ તરફથી એટલા કરોડ રૂપિયાની ભેટને આ બિલ્ડિંગ બંધાવી આપ્યું છે. આવી તકતી એકેય ન હોવી જોઈએ. તકતી વગરનું રામ ભરોસે તમારે દાન આપવાનું છે. શેઠના દીકરાએ મંજૂરી રાખી કે કાંઈ વાંધો નહીં, અને જેવી એને પ્રતિજ્ઞા કરી અને આખા ગામમાંથી દુર્ગંધ જતી રહી. દોસ્તો, આ કથા એક પ્રતિકાત્મક છે.
જ્યારે કોકનું શોષણ કરીને, કોઈની પરસેવાની કમાણી જ્યારે પચાવીને તમે મોટા મોટા દાન ધર્મ કરો, બિલ્ડિંગો બનાવો કે તીર્થયાત્રાએ જાઓ, ઈશ્વર એવો ગાંડો નથી કે એ તમારા ખેલને ન સમજે. શેખ આદમ સાહેબ બહુ સરસ વાત કરે છે કે મને એ જોઈ હજારો વાર આવે છે, મને એ જોઈ હસવું હજારો વાર આવે છે, પ્રભુ આ તારા બનાવેલા તને બનાવે છે. ઈશ્વરને ક્યારેય કોઈ બનાવટ ગમતી નથી. તમે જે કાંઈ કર્મ કરો એ પ્રતિષ્ઠા, નામના આ બધું બાજુ પર મૂકી ફક્ત સાક્ષી ભાવે કે આ માનવ કર્મ છે, આ મારું કર્તવ્ય છે, મારા થકી સમાજને, આ સૃષ્ટિને કંઈ સારું કરી શકું તો હું નિસ્વાર્થ ભાવે કરું, એ તમામ કાર્ય એ તમારી પ્રાર્થના સ્વરૂપે ઈશ્વર સ્વીકારશે. અને એમાં જો રજ માત્ર પણ તમારો સ્વાર્થ કે નામના કે પ્રતિષ્ઠાનો કે તકતીઓ પર ચોંટવાનો ભાવ હશે તો એ તમારી માનવતા કોહવાયેલી છે અને એ હંમેશા કોહવાયેલી માનવતા દુર્ગંધ જ મારતી હોય છે. એટલે આ પ્રતિકાત્મક શૈલીમાં એક આત્મખોજ તરફ લઈ જવાનો એક સરસ મજાનો પ્રયાસ છે. ધન્યવાદ.